એક પાટે ચડવા ઘણા પાટા ફેરવવા પડે છે, પછી એ ટ્રેન હોય કે જિંદગી. પ્રેમને ભલે ખરીદી શકાતો નથી, પણ એના માટે કિંમત ઘણી ચૂકવવી પડે છે. સવારનો સૂર્ય પોષણ આપે છે અને બપોરનો બળતરા. કોની સામે ક્યારે ઊભું રહેવું એ સમજ જરૂરી છે. પરિવર્તનથી ક્યારેય ડરવું નહીં. જેટલું સારું ખોઈ રહ્યા છો, એનાથી લાખ ગણું સારું મળશે. શ્વાસ જો શરીરને ટકાવે છે, તો વિશ્વાસ સંબંધને ટકાવે છે. કોઈ સંપૂર્ણ સંસ્કારી હોતું નથી, અંતિમ સંસ્કાર તો બીજા જ આપે છે. ભલેને કોરો તો કોરો, મેસેજ મોકલજો, બસ એમાં વાંચી શકું એવું વ્હાલ મોકલજો. હળવાશથી કહેશો તો કોઈની જોડે કડવાશ નહીં થાય. કેટલીય રીત છે કહેવાની, એમાંની એક રીત છે કાંઈ નહીં કહેવાની. શબ્દોની સરહદ હોઈ શકે, મૌન તો અનહદ હોઈ શકે. ભાવનું મેનેજમેન્ટ એટલે છીએ એના કરતાં ઓછા દુઃખી થવાની કળા અને હોઈએ એના કરતાં વધુ સુખી હોવાની અનુભૂતિ. કોઈની ખૂબીનો અસ્વીકાર એ ખુદમાં ખામી હોવાનું પ્રમાણ છે. વૃદ્ધાશ્રમ એ વાતની સાબિતી છે કે ઘડપણમાં શરીરની સાથે સાથે સંબંધો પણ નબળા પડી જાય છે. જે ગમે તે બધું કરાય નહીં. ડાળ પર જળનું ઘર ચણાય નહીં. આંગણે આવી ચકલી પૂછે છે, બારણું પાછું ઝાડ થાય નહીં. એ જ દુર્ભાગ્ય સૌથી મોટું છે. કોઈના પણ કદી થવાય નહીં. સંઘર્ષ સહેલો હોત તો બધા જ સફળ હોત. ભૂતકાળનું વજન ઉચકીને ચાલશો તો આજનો દિવસ ભારે જ લાગશે.